તો ભાગી જા ફરી. મારે એવો ક્યાં કાંઈ હતો? એક તો તારા કટાડા ભગા થઈને તો હું આયા આવતો રહ્યો. લોહી પી ગયો તું તો મારો. તે તો દેહ મુકાય. સૂર્યાભાઈ.
હા, બોલો ને સૂર્યભાઈ.
આજ તો આપણે કાંઈ કામ નહીં ને કા?
હા.
તો આજ હું હે ને હતી ને હુઈ હમણાં હે ને તું અજાગરા બોરા થઈ ગયા કે?
હા.
હમણાં હુતાની વાર જ નથી જડી હજી.
હા રે, હમણાં આપણે પાણી બોરો ચાલુ હતો ને.
પાણી બોરો ચાલુ, નીંદર નથી નીકળી રહ્યો હજી. આજ કીધું નવરા હું હુઈ જાય, બીજું શું, આજ તો માંડ રજા જડી.
હવે હાલો હાલો, બેઠકે બેસીએ ને આપણે.
આપણી બેઠક જ બેસો ને.
હવે આપણી બેઠક હારી.
બેઠક હારી કા? હાલો.
ફરવા નહીં જવું ને તારે?
મારે ફરવા નહીં જાવ, મને નીંદર બહુ આવે કા.
હા.
તો હું હુઈ રહી આજ તો અહીંયા. તો આપણી બેઠક હુઈ રહું તો.
હાલ હાલ, અહીં હુઈ રહ્યું તો આપણે ખાટલું.
હા, હુઈ રહી, હાલો.
હાલો. બે બે બે.
હા હા હા, હવે છે ને કંટાળી ગયો તો પાણી વારી વારીને. આજ માંડ તમે રજા દીધી હો. મરાવી ગયો, મરાવી, હા મરી ગયો હું.
એવો.
તો આજ તો નવરા કા? આજ કાંઈ કામ નથી તો આજ હુઈ, બીજો કાંઈ ન થાય, હુઈ રહી હું આજ તો.
હું હુઈ રે. અને કા આપણે અહીંયા હે આ બાજુ ફરવા લાયક સ્થળ છે થોડાક, તો તારે ફરવા જવું હોય તો આ બાજુ બહુ છે.
પણ ફરવા જાવો હે પણ આ નીંદર બહુ આવે. હમણાં પાણી વાર્યો તો ને નીંદર અલાઈ આવે. મેં કીધું આજ નવરો માંડ થયો હું તો આજ હુઈ જાઉં પરો. લત ભરાવીને હુવો હે જો હવે.
એવો છે કા?
હો.
ફરવા જવો છે આ બાજુ સ્થળ. આજુ કે જાશું ને આપણે?
આજુ જાઉં ફરવા.
બરોબર ને, તને લઈ જઈશું.
આજુ નવરા થાય ને ત્યારે લઈ જાજો.
અને હવે પાકિસ્તાન પાકિસ્તાન આંટો નહીં મારવો તારે?
પાકિસ્તાનમાં આટો નથી મારો, ના.
હા.
ના, અત્યારે નથી જાવો હવે. મારી બાયડી લોહી પી ગઈ.
એવું છે?
મારી બાયડી મને હર નહીં કરવા દેતી અમૂરી. સૂર્યાભાઈ, મને કાંઈક એવી સલાહ દો ને, મારી બાયડી પાકિસ્તાનમાં ભાગી જાય પરી ને હું મારા ઘરે ટાણે જતો રહું. મારી બેટી અહીંયા હાથ મને જવા જ નથી દેતી. હું અહીંયા જાઉં એટલે મારે લોહી પી જાય આખો દી. કાંઈક એવી સલાહ દો નહીં ભાગી જાય એવો કાંઈક કરો ને.
એવી જો તને સલાહ દેવા જાઉં, માર ખાવા અરે એક મજૂર ખો હે ને, એને તું અહીંયા જ બરોબર. હમણાં કાંઈક ગોઠવું નહીં ફીરી.
હમ
હું એમ કહું તને, બાયડીને ભગાડાય અને હે ને બાયડીને તું બે સુખી સુખી રહ્યો, તું જા પાકિસ્તાન, અહીંયા તને મજા આવે.
હમ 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 ના સૂર્યાભાઈ, એ તો નહીં જાય. હું તો નહીં જાય વારો પાકિસ્તાનમાં. હું તો અહીંયા જ રહી અત્યારે. અજમો પકાવીને વાં વરીને રૂપિયા થોડા ઘણા લઈ વાં જાય અને કાં તો અહીંયા જ રહી જાય તમારા ભેગો. એને જાવો તો ભલે એને બાપને ઘર જાતી રહે, મારે એવું કાંઈ હે નહીં.
આપણી બાજુમાં એક જમીન પડી, આવતા તને એ રખાવી દીધું, હું જાજી નહીં.
કાંઈ વાંધો નહીં, તો આવતા હું વરીને પાછા તમારા ભેગે જમીન રાખી.
એમ કરજે તને હે ને,
આપણે બે પાર્ટનરમાં રાખ સૂર્યાભાઈ, બે પાર્ટનરમાં.
એમ કરી હાલ ને.
હું તમારું બધો કામ તો હું કરી દઈશ, તમારે ખાલી હુખડી ભર્યા રાખવાની, જે કરવો હોય, જે ભાગમાં રાખો કેવી રીતે રાખો એવી રીતે. મારે મજૂરી બધી હું કરી.
મજૂર તો લઈ આવશો ને તમે?
હવ.
મજૂર લઈ આવો તો બસ.
આવ તો એને ડબલ જમીન કરવી છે.
ડબલ ની તરબલ કરી નાખજો, કાંઈ ફરક નહીં પડવાનું. હું તો નક્કી નહીં જવાનું, હું તો અહીંયા જ રહી. બટકો રોટલો ખાઈ પડ્યો, એને જાવો તો ભલે ભાગી જાય. તો એવી રીતે કાંક છે આપણો બધો આચાર વિચાર. હવે આજ તો હુઈ નવરા હી એટલે આજ હુઈ જાય. આજ કાંઈ લપ છે નહીં આપણે. અમે આજે બેહી ઘડીક ચાપડી, તમારે બેહો હોય તો બેહો ને તમે ખાટલો લેતા હો, મારે પડખે ઢારીને હુઈ જાવ પરા. અહીંયા તો ખાટલો લેતા હો તમારો.
ના, હું આ લેવા જાઉં, અહીં ઘડીક બેસી આપણે.
બેહી. હા, અમે વાતું કરે ને હમણાં નહીં મેં કેનું વરી આવ્યો? આ તો વાંદરીનો ફોન આવ્યો વરી. અત્યારે વાત એની મીટિંગ કરીને બેઠો હું ને એ વાંદરીનો જ ફોન આવ્યો. જરીક વાત કરતા હું ભલે.
આ તો હાવ ઘાયલ નીકળ્યો. આને તો જબર દગો દઈ ગઈ લાગે કે આ એને દગો દઈને આવતો રહ્યો, આપણાને શું ખબર.
હેલો, અહીંયા તો હર નહીં કરવા દેતી, અહીંયા હર નહીં કરવા દેતી મને. અહીંયા આજમો પકવા આવ્યો હું, અહીંયા કાંઈ સૂર્ય કણ બેઠું હું અત્યારે. અહીંયા તો હર નહીં કરવા દેતી, અહીંયા તો કરવા દે. હોવે તું લોહી પી ગયો મારો હમણાં તો. હા, હું નહીં આવવાનું જો, હું આ સૂર્ય ભેગા પકવી ન આવી. આ જાઓ જાતી હોય તારા બાપના ઘરે, આપણે એવું કાંઈ હે જ નહીં. જાને વાંદરી.
વાહ.
ના ના, હું નહીં આવું, તો ભાગી જા ફરી. મારે એવો ક્યાં કાંઈ હતો? એક તો તારા કટાડા ભગા થઈને હું આયા આવતો રહ્યો, લોહી પી ગયો હતો તું મારો. તે તો દેહ મુકાયો લે ને મને વાંદરી. બીજા નામે ગુજરાતમાં તો જીવા દે મરતરી. ના ના, હું નહીં આવવાનું. ના, ભાગવો હોય તો ભાગી જા ફરી. હું અહીંયા આવતો રહું ને તો ભાગી જા તેવા. અત્યારે મને અમે તે ત્રાસ દીધો. ના ના ના, વાંધો નહીં લે. તું તો નવરી હો, મને અહીંયા કામ કરવા દે ને. આજ માન નવરો થયો, હુવા દે પરો. હમણાં હું તો નહીં કેટલા દી થયા. ફોન ન કરજે મને વાંદરી, બ્લોક કરી નાખી પરી. ભાગી જા પરી અત્યારે, સુઈ જા ક્યાં ગોદડા ઓઢીને, નક જાતી રે ઘરે તાર ઘરે. ના ના, ઘણો ત્રાસ દી તો મારો ઘર વેચી નાખી પરો, વાહે રાજે રહી ક્યાંક કબાડખાનામાં પડી હોજી. હોય હું તો નહીં આવવાનું હવે હમુરો. ના ના, કોઈ દી નહીં આવું હું અહીંયા. તું ભાગી જા પરી અત્યારે, જાની છૂટે. લોહી પીધો તે તો મારો. ભમરારી ઉપર ઘરે ઉપર તારા. હું એ બંગલો હમણાં વેચી નાખું પર, વાહ રહેજે લઈ તું.
તારે અહીંયા કાંઈ કરવો હે નહીં, બધો મારે કાંઈ કરાવવો હે. હું તો મરી રહ્યો ને બધામાં, મજૂરી મારે જાવો ને તને ખવડાવો મારે. તું તો ક્યાંય જા નહીં, આખો દી મોબાઈલ જોઈને પડી હો. એ ધંધો નહીં થાય, હું નહીં આવવાનો અહીંયા, મરજેરી ભૂખે વાંહે. ના, હું નથી આવવાનો. લોહી પીધો તે તમારો. હું બીજા લગ્ન કરી લઈ. હા, તારે કાંઈ જરૂર નહીં મારે. હું તાર સૂર્યાભાઈ ભેગે રહી,
હું વાંધો મરો તું કે હું લગી.
સૂર્યાભાઈ ઈ મને લગ્ન કરાવી દે હે બીજા. ઓ નક વાંઢો ફરી રહ્યો. વાંઢો કહેવાય ને સૂર્યા? વાંઢો વાંઢો હોય એ વાંઢા છે નહીં,
હા,
એ વાંઢા હે ને હું વાંઢો ફરી રહ્યો ને ભેગે. તને કઈ તકલીફ હે? તમારે કઈ નહીં થયો ને કઈ હજી?
આપણે કરવું નથી.
તો મારે નથી કરવો, જા મર પરી. ફોન રાખું હવે કે ફોન ન કરજે મારા, બ્લોક કરી નાખું પરી. જન છૂટે. હા, મર પરી, ફોન ન કરજે ને બ્લોક કરી નાખ. મરારી તે તો લોહી પીધો મારો. ભલે લે મર. સૂર્યાભાઈ લોહી પી ગઈ મારો, અહીંયા મને જીવવા નહીં દેતી હર કરી. શું કરું?
એલા મારે તો લગ્ન કરવા હતા, પણ આ તમારા જેવા ફોન સાંભળીને મારો બધો મન ઉડી ગયો, પૂરો મૂડ બળી ગયો મારો આખો.
તમે અત્યારે હા ભર્યો ને કેવી રીતે હતો મારો બધો?
હા,
હે, આવી રીતે કાંઈ જિંદગી હોય સૂર્યાભાઈ?
આવી જિંદગી જીવાય જ નહીં એલા.
હા, એટલે જ કહું, એટલે જ હું ભાગી આવ્યો ને. ને કહું કાંઈ નતો મારે એવો કાંઈ તકલીફ વાળો કામ કાંઈ નતો કે હું પહેલા, પહેલા હું ડોન હતો ને, મારા કને બરો પૈસો હતો, ત્યાંથી મને હે ને લાહુડી લાહુડી બોલાવતી.
મારે તો આ મૂકીને જાવો ક્યાં?
અત્યારે મને મજૂરી મેલે, પોતે કાંઈ ન કરે, પોતે એમને એમ પડ્યું હોય. એક તો મેં જ એને બગાડી છે, મારો જ વાંક છે બધો. પહેલા મેં લઈ લઈને ન દીધો હોત ને તો કાંઈ નતો, આફુરી જાત કામે ભૂખે મરત ત્યારે. હવે ભલે મરશે, હવે ખબર પડશે એને. હું ભાગી આવ્યો ને, હવે એને ખાવાનું જ ખપશે ને. હવે હું તો દેવા જઈશ નહીં, હું તો એને ઠોકાવાનું શું હોય. હવે એને ભલે જે કરવો એ કરે. હા, હવે ભલે રહી મરે, હવે પોતે જાય ધંધે, ને કઈ બાપના ઘરે ભલે ભાગી જાય. એને બાપે નહીં સાચવે આને તો, એક નંબરની વાઘ રહે.
તને પણ બરોબર ભટકણીને તારા જેવાને જોઈએ.
અરે મારાથી માટલા વટી, હું એનાથી સારો હું. અહીંયા ખેતી મજૂરી જ કરું હું, એ મજૂરી નહીં કરતી, બેઠી બેઠી ખાય ખાલી. મારે બધું એનું પૂરવાનું. લોહી પીધો આવી
મારો યાર મૂડ ઉડી ગયો તમારો જોઈને.
કરાય જ નહીં, લગ્ન ન કરાય. લગ્ન કરો ને મરી જાય. ખરેખર મેં તો કર્યા છે. હવે હું વાંઢો જ રહેવાનું છું, હવે વાંઢો જ રહેવો મારે, કુંવારો થઈ જાવ. પીણ્યો હતો ને આટલે, હવે કુંવારો થઈ જાવ મારે. હવે કુંવારો હું, હવે કુંવારામાં ગણતરી થાય મારી. અહીંયા મને કેને ખબર હે કે લગ્ન થઈ ગયા? બધા એમ જ ક્યાં કુંવારો હે, મેળ આવી જાય.
આ રહ્યો તારી હો,
હવે અહીંયા ક્યાં કોઈને ખબર હે? પાકિસ્તાનમાં ખબર હે કે મારા લગ્ન થઈ ગયા, અહીંયા કેને ખબર?
અહીંયા તને કોઈ ઓળખતો નહીં.
હા, એટલે જ વાત છે, એટલે એ હોરો હે. અહીંયા હું કુંવારો, મને એમ જ કહેવાનું કુંવારો. કોક જડતી હોય જડી જાય ને મને.
એટલે તારા દ્વારે અમે લગ્ન કરી લઈ કા, અમને એવી ક્યાંક ભટકાય, અમારે ક્યાં જાવ?
હમ હમ
તું તો અહીંયા આવતો રહ્યો, તારી તો ઓળખાણ હે ને યાર, તું તો જૂનું ડોન હોય એટલે તું મને ઓળખો નહીં આવ્યો કા, મારે ક્યાં જવું?
હમ હમ તું મારા કણ આવતો રહે પાકિસ્તાનમાં.
એલા પણ તું અહીંયા મર્યો હો, મારે તારા કણે ક્યાં આવો?
વાહે હું લગ્ન કરીને સેટિંગ થઈ જાય ને વળી પાકિસ્તાન ભાગી જાય પરો.
લગ્ન કરવા વળી?
હો.
વળી એવી ભટકા હે તો?
તો નથી કરવા, રહેવા દે, હું એમ સૂર્ય છે, રહેવા દે.
એટલે જ કહું હું.
કુંવારો બરોબર કા? કુંવારો હાલો, હું કુંવારો આજ. માર છે જ નહીં કોઈ. ચાલ ભાગી જાય. આપણે એવું કાંઈ ટેન્શન નહીં. આપણે તો હવે તમારા ભેગા જ રહેવો હા, આજ હું પકવો હે, મોજ કરી છે. રેડી? હું તો મને કોઈ દી નવરો જ નથી રહેવા, હું હુવા નથી દેતી હસ કરી. આજ હું હટી હુવાનું, હું જો. આજે હું ફોન બ્લોક કરી નાખું ફરી. જન જન છૂટે.
તો હારો તો તું હું?
હા.
હું જાઉં. બરોબર?
હા, કરી નાખી ફરી બ્લોક.
કરી નાખી ને?
વાવ, જન છૂટ્યો. હવે એને ફોન તો નહીં આવે, આરામથી હુઈ.
તો હું થોડોક કામ પતાવતો આવું. પછી આવું, બરોબર?
કાંઈ વાંધો નહીં, હા.
તો તું નીંદર કરી લે.
નીંદર એક હટીને કરી લઉં.
તારે ઉજાગરા થઈ ગયા ઘણા. બરોબર ને? હું જાઉં છું.
કાંઈ વાંધો નહીં.
ભલે?
ભલે.
હાલે.
ભલા તારે આવજો.
ભલે.
હવે હું હુઈ રહું તો.
હા, હુઈ રે.